ગોંડલના સડક પીપળિયા ગામમાં દલિત યુવાનને માર મારી વાળ કાપી નાખનાર ત્રણ શખ્સને પોલીસે ઝડપી લીધા છે. બનાવ અંગે ગોંડલ તાલુકા પોલીસે એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ગુનો નોંધી આરોપીઓને કાયદાનું ભાન કરાવ્યું હતું. ગોંડલના સડક પીપળિયા ગામે રહેતા કુણાલભાઈ મેઘજીભાઈ મારુએ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે સતીશ કિશોર વેકરિયા અને માર્કેટ દેવેન્દ્ર વ્યાસ અને પ્રયાગ પ્રફુલ્લ ચૌહાણનું નામ આપી જણાવ્યું હતું કે તેઓ ભરૂડી પાટિયા નજીક આવેલા કેસરી નંદન કારખાનામાં મજૂરી કામ કરે છે. ગત તારીખ અગિયાર તારીખના રાત્રિના તે બાઇક લઈને ઘરેથી શ્રીખંડ લેવા માટે નીકળ્યા હતા, ત્યારે સતીશ વેકરિયા અને માર્કડ વ્યાસ બાઇક લઈને શામા મળેલ અને જ્ઞાતિ વિશે ખરાબ બોલાચાલી કરી હતી અને જાટિયારા ક્યાં જશો કઈ ગાળ આપી હતી, જેથી બાઇક પર ઊભું રાખી બંનેને કહેવામાં આવ્યું હતું કે મને ગાળો આપી છે, જેથી તેણે તારા બાપુના ગામ નથી તેમ કહી બોલાચાલી કરતા મામલો બિચકાયો હતો અને બંનેને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો. તેઓને માર મારાતા ત્યાંથી દોડી બજરંગ ડેરીવાળી ગલીમાં તેઓ જતા રહ્યા હતા. બંને શખ્સોએ બાઇક લઈ આવેલા લાકડા વડે માર મારી દિવાલ સાથે ભટકાડી બાઇકમાં બેસાડી અને બંને શખ્સોને બાપા સીતારામ મંદિર લઈ જવામાં આવ્યા હતા અને ઢીકાપાટુનો માર મારવામાં આવ્યો હતો. તે વખતે પ્રયાગ ચૌહાણ હાજર હતા. બંને જણાએ કાતર લઈ આવવાનું કહેતા પ્રયાગ કાતર લઈ આવ્યો હતો અને કાતરથી સતીશ વેકરિયા અને માર્કડે તેમના વાળ કાપી નાખ્યા હતા. ત્યારે કહેતા આ મામલે તેમણે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જો કે પોલીસે એટ્રોસિટી એક્ટ હેઠળ સહિત ગુનો નોંધી આરોપીઓને પકડી પાડી કાયદાનું ભાન કરાવ્યું હતું.
ગઈ તારીખ અગિયાર છ બે હજાર પચીસના રોજ એક સડક પીપળિયા ખાતે બનાવ બનેલો, જેમાં ફરિયાદી છે કૃણાલભાઈ સન ઓફ મેઘજીભાઈ મારુ, જાતે અનુજાતિ, જે સડક પીપળિયા ગામે રહેતા હોય. અને બનાવ એવો છે કે તે જ ગામમાં રહેતા સતીશભાઈ કિશોરભાઈ વેકરિયા, પછી માર્કંડ દેવેન્દ્રભાઈ વ્યાસ અને ત્રીજા છે પ્રયાગ પ્રફુલભાઈ ચૌહાણ. આ ત્રણેય આરોપી જ્યારે આ ફરિયાદી ગામમાં શ્રીખંડ લેવા જાય છે તો તેના વાળ બાબતે કોમેન્ટ કરેલી અને આ બાબતે બોલાચાલી કરી અને તેઓને મોટરસાઇકલ ઉપર મોટરસાઇકલ ઉપર લઈ જઈ અને જે બાપા સીતારામ છે અહીંયા વાળ થોડા કાપી નાખેલા હોય, જે અનુસંધાને તાત્કાલિક ગોંડલ તાલુકા બીએનએસ બીએનએસ કલમ એકસો ચાલીસ બે, ત્રણસો ચોવીસ, ત્રણસો બાવન, ચોપન તથા એટ્રોસિટી એક્ટ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ જે આરોપીઓ છે તેઓના વિરુદ્ધ પ્રોહિબિશનનો અલગથી પણ ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આજ રોજ તારીખ તેર તારીખે તેઓને આ ગુનાના જે સેશન ટ્રાઇબલ ગુનો હોય તે ગુનાના કામે આ ત્રણેય આરોપી સતીશ સતીશભાઈ, પ્રયાગ અને માર્કંડને ધોરણસર અટક કરવામાં આવેલા છે અને કયા વાહનમાં લઈ જવામાં આવેલા છે તે બાબતની અમો જાતેથી તપાસ ચલાવી રહ્યા છે. આરોપીઓ કોઈ બીજા ગુના કરેલ છે કે કેમ તે બાબતે પણ તપાસ ચાલી રહી છે. આમ ટૂંકા ગાળામાં આ ત્રણેય આરોપીઓને આ ગુનાના કામે ધોરણસર અટક કરવામાં આવેલા છે.
Bureau report, Janadesh news.